મારું નામ ભાવિન વેરડી એટલે આમાં તો અત્યારે ઓન પેપરમાં માં અહીંયા બીજી ગાડી બોલે ઉપર ને આ લોકોએ કોન્ટ્રાક્ટમાં મારી ગાડી નવ મહિનાથી થી હાલતી હતી અહીંયા ને અત્યારે મારું બિલે રોકાઈને પડ્યું છે અહીંયા ને એ લોકો એમ કહેશે કે તું આવી રીતે વાત કરજે ને આવી રીતે વાત કરજે એમ કે ત્રણ દિવસ હાલતી હતી તારી ગાડી કેમ કે આમાં ફૂટેજ તો હોય જ ને અપીલ કમિશ્નર બે હતા એટલે અપીલ કમિશનરનો આમાં વાક કે ઓન પેપરમાં બીજી ગાડી બોલે છે તો અપીલ કમિશનર આ ગાડીમાં બેહતા હતા ને મને ટેક્સીનું ને પ્રાઇવેટ પાર્સિંગનું મને કાંઈ ખબર હતી નહીં બે તારીખે હું સાહેબને ઉતારીને ઘરે અહીંયા આવતો હતો ઓફિસે તો રસ્તામાં સાધુએ રોંગમાં ગાડી નાખી સામે એટલે અંડરબ્રિજમાં પાછળ તો ગાડી જાય નહીં તો પછી એ એ વાંહે મને પાછળ લેવાતું ગેરકાનૂની વસ્તુ એને એ એને હોય એવી રીતે કર્યું એણે પછી મારો ધોકો વાહે પછી બાપુ હાલવા માંડ્યા પછી આગળ જતા એ પગ મેં પાછી એની વાહે ગાડી કેમ કે મારે કેસ કરો તો મેં નંબર પ્લેટ આટું ફોટો લીધો તો ત્યાંથી આગળ જઈએ ને અહીંયા સંકપસિંહ હનુમાન એની અહીંયા ઉતરીને રોડે વયા ગયા પછી ત્યાં એવું થયું કે પોલીસને મેં ફોન તો કરી દીધો હતો પણ ત્યાંથી બીજી ગાડી નીકળી હોય પોલીસની કાક ઉપર લાઇટવાળી હતી તો એની સામે પણ ફરસી કાઢી ફરસી એટલે આપણે ઓલું શું કહેવાય ધારિયા જેવું હાલું નહીં બધું હતું છર્યું બર્યું નહીં બધું ને ચાર જણા ગાંજો પીધેલા હતા ફૂલે ફૂલ એના ગાડીમાંથી ગાંજોય નીકળો ગાંજાનું બધું શું કહેવાય બધું ઘણું બધું નીકળ્યું પછી મને એને ચૌદ પંદર તારીખે છૂટો કરતો ત્યાં સુધી એને ખબર જ નથી કે ગાડીનો માલિક આ છે આ તો પછી મેં કીધું કે ગાડીનો માલિક હું જ છો ને મને એમ કીધું કે તું કેસ ઉતારી લે તું કેસ ન કર ભાઈ મેં કીધું મારો કઈ વાક નથી તો હું તો લીગલી જાલીશ મેં એ આ સુમિતભાઈ હા કોન્ટ્રાક્ટર એ મારી પેટામાં હાલતી હતી હવે એમાં બિલે મારું અટકાયેલું છે ને મને અત્યારે એમ કીધું કે તું ગાડી લઈને ક્યાંય આવતો નહીં સાંત સમાચાર ફેસબુક પેજને લાઇક કરો વિડિયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝીટ કરો